ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના તવડી ગામે પ્રાથમિક શાળાના નાના બાળકો પાસે બાથરૂમ સાફ કરવા જેવા વિવિધ કામ કરાવાતા હોવાની વાતો સામે આવી છે શાળામાં ભણતા એક બાળકને બાથરૂમ સાફ કરવા જેવું કામ સોંપવામાં આવ્યું હતું જેને લઈને હેન્ડપંપ પર પાણી લેવા ગયેલ આ બાળકને હેન્ડપંપ વાગતા હાથની આંગળીઓ પર ઈજા થતાં આંગળીઓ કપાઈ ગઈ હતી આ બાબતે બાળકની માતા શર્મિલાબેન વસાવાએ જણાવ્યું કે તેમના છોકરા પાસે શિક્ષકોએ બાથરૂમ સાફ કરાવવાનું કામ કરાવતા હેન્ડપંપ પર પાણી લેવા ગયેલ બાળકને હેન્ડપંપ વાગતા ઈજા થઈ હતી ત્યારબાદ ઈજા થયેલ બાળકની શાળામાં કોઈ કાળજી કે સારવાર અપાઈ નહીં અને બાળકને 10:30 થી 3 વાગ્યા સુધી શાળામાં બેસાડી રાખ્યો હતો ત્યારબાદ 3 વાગે બે છોકરા આ ઈજાગ્રસ્ત બાળકને ઘેર મૂકી ગયા હતા તે સમયે બાળકના માતા-પિતા પણ ઘરે ના હતા તે લોકો ઘરે આવ્યા ત્યારે છોકરાને પ્રતાપનગર દવાખાને લઈ ગયા અને બીજા દિવસે રાજપીપળા સારવાર માટે લઈ જવાયો હતો શાળાના નાના બાળકો પાસે બાથરૂમ સાફ કરવા જેવું કામ કરાવવાતા શિક્ષકોએ ગુરુ શિષ્યના સંબંધની ગરિમા લાજે તેવું કૃત્ય કર્યું હતું અને ત્યાર પછી પણ ઈજાગ્રસ્ત બાળકને સારવાર અપાવવા જેટલી માનવતા પણ બતાવી ન હતી આ ઘટનાને લઈને ગ્રામજનોમાં રોષ ફેલાયો છે અને શાળામાં બાળકો પાસે કામ કરાવતા શિક્ષક પર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે તેવું લોકો ઈચ્છે છે બાળકની માતાના જણાવ્યા મુજબ તેમણે આ બાબતે ઉમલ્લા પોલીસને ફરિયાદ પણ કરી છે ત્યારે હવે શિક્ષણ જગતને લાંછન લગાડતી આ ઘટના બાબતે તાલુકા જિલ્લાના અધિકારીઓ કેવા પગલા લે છે તેના પર સહુની નજર છે મારું નામ વસવા શર્મિલાબેન છત્રસિંહ ગામ તવડી મારા છોકરાને પ્રાથમિક શાળા તવડીમાં બાથરૂમ સાફ કરાવતા હાથમાં હેન્ડપંપ વાગતા આંગળીઓમાં ફૂલ ઈજા થઈ છે આંગળીઓ કપાઈ ગયેલી છે અને ડોક નિશાળમાં સાહેબોએ કોઈ સારવાર નહીં કરી સાડા દસનું વાગેલું હતું તો એ સ્કૂલમાંથી કોઈ સાહેબે એને દવાખાનામાં નહીં પહોંચાડ્યું ત્રણ વાગ્યા સુધી છોકરાને નિશાળમાં બેસાડી રાખ્યું પછી છોકરાઓ

સતીષ વસાવા સાથે જીતુ રાણા ન્યૂઝ ઝઘડિયા ભરૂચ